નમસ્તે બાળ મિત્રો, શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા ઓનલાઈન કાર્યક્રમમાં તમારું હાર્દિક સ્વાગત છે. કક્ષા છ, વિષય હિન્દી વિષયાંગ અનૂઠે ઈન્સાન ભાગ નંબર એક વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો આ વિડીયોને ધ્યાનથી જુઓ અને સાંભળો વિદ્યાર્થી મિત્રો. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમે તમારું હિન્દીનું પાઠ્યપુસ્તક ખોલો, એમાં પેજ નંબર છ પર જુઓ. પાઠ નંબર બે, અનૂઠે ઈન્સાન એટલે કે અનોખો માનવી. આપણે પ્રસ્તુત પેલા પ્રસ્તાવના જોઈએ. इस इकाई में दो प्रसंग है। प्रथम प्रसंग फ्रांस के महान शासक नेपोलियन बोनापार्ट के बचपन पर आधारित है। પેલો જે પ્રસંગ છે એ ફ્રાન્સનો રહેવાસી એટલે કે નેપોલિયન, તેની અહીં વાત કરવામાં આવેલી છે, જો હમેં સત્ય એવં પ્રામાણિકતા કી રાહ પર ચલને કી પ્રેરણા દેતા હૈ. જે પ્રથમ પ્રસંગ છે એ સત્ય ઉપર ચાલવાની અને પ્રામાણિકતાની વાત કરેલી છે. જબકી દૂસરે પ્રસંગ મેં કેરળ કી દેશભક્ત લડકી કૌમુદી કે સચ્ચે દાન કા નિરૂપણ હૈ. બીજો જે પ્રસંગ છે એ કેરળની એક છોકરી છે તે દેશભક્ત છે કૌમુદી, એ સચ્ચે દાન કા નિરૂપણ કરે છે તેની વાત કરવામાં આવેલી છે. તે આપણે બીજા ભાગમાં જોઈશું. એસા થા નેપોલિયન, આવો હતો એક નેપોલિયન. પાઠમાં હવે બધાનું ધ્યાન. નેપોલિયન જબ છોટા લડકા થા તભી સે વહ સત્યવાદી થા. નેપોલિયન જ્યારે નાનો હતો ત્યારથી જ સત્યવાદી હતો. એક દિન વહ અપની બહન ઇલાઇજા કે સાથ આંખ મીચોની ખેલ રહા થા. નેપોલિયનની એક બહેન છે તેનું નામ છે ઇલાઇજા. એક દિવસ તે પોતાની બહેન ઇલાઇજા સાથે આંખ મીચોની એટલે કે સંતાકુકડી, ઇલાઇજા કે સાથ સંતાકુકડી રમી રહ્યો હતો. ઇલાઇજા छिપી और નેપોલિયન ઉસે ઢૂંઢને કે લીએ ઇધર ઉધર દોડ રહા થા. ઇલાઇજા છુપાઈ જાય છે અને નેપોલિયન તેને શોધવા માટે આમ તેમ દોડી રહ્યો છે. અચાનક વહ એક લડકી સે જા ટકરાયા. અચાનક એટલે એકાએક, એકાએક અચાનક નેપોલિયન એક છોકરી સાથે અથડાય છે. લડકી અમૃત બેચને કે લીએ જા રહી થી. છોકરી હતી તે જામફળ વેચવા જઈ રહી હતી. અમરૂદ એટલે જામફળ. નેપોલિયન કે ટકરાને સે ઉસકી ટોકરી નીચે ગીર પડી. નેપોલિયન નેપોલિયનના ધક્કાથી એની ટોપલી નીચે પડી ગઈ. ટોકરી એટલે ટોપલી. કીચડ હોને કે કારણ ઉસકે સારે અમરૂદ ખરાબ હો ગએ. નીચે કાદવ હોવાથી તેના બધા જ જમરૂખ ખરાબ થઈ ગયા. વહ રોતી હુઈ કહને લગી, અબ મા કો મેં ક્યા જવાબ દૂંગી? તે છોકરી રડવા લાગે છે અને કહે છે કે હવે હું માને શું જવાબ આપીશ? ઇલાઈજા કહને લગી, ઇલાઈજા કહે છે, ચલો ભૈયા, હમ યહાં સે ભાગ ચલે. નેપોલિયનની બહેન ઇલાઈજા કહે છે કે ચાલો ભૈયા, આપણે અહીંથી ભાગી જઈએ. નહીં બહન, હમારે કારણ હી તો ઇસકી હાનિ હુઈ હે. જો નેપોલિયન એમ કહે છે કે ના બહેન, આપણે ભાગી જવું જોઈએ નહીં, આપણા લીધે જ આ છોકરીની આ ભારી નુકસાની થઈ છે. યહ કહકર નેપોલિયન જેબ મેં રખે તીન છોટે સિક્કે ઉસ લડકી કો દેકર કહા. એના આમ કહીને નેપોલિયન તેના ખિસ્સામાંથી ત્રણ સિક્કા કાઢીને કહે છે કે यह कहकर नेपोलियन ने जेब में जेब में रखे तीन छोटे सिक्के उस लड़की को देकर कहा, बहन, मेरे पास ये तीन ही सिक्के हैं, तुम इन्हें ले लो. જો નેપોલિયન તેના ખિસ્સામાંથી ત્રણ નાના સિક્કા કાઢે છે અને કહે છે, બહેન, મારી પાસે આ ત્રણ જ સિક્કા છે, તું એને આ લઈ લે. ઇન તીન સિક્કો સે ક્યા હોગા? જો છોકરી એમ કહેશે કે આ ત્રણ સિક્કાથી શું થશે? મેરી માં મુઝે બહુત મારેંગી. મારી માં મને ખૂબ જ મારશે. લડકીને કહા, છોકરી કહે છે, અચ્છા તો તુમ હમારે સાથ ઘર પર ચલો. જો નેપોલિયન એમ કહે છે કે સારું, તો ચાલ મારી સાથે મારા ઘરે. હમ તુમ્હે અપની માં સે ઓર પૈસે દિલવા દેંગે. અમે તને મારી મા પાસેથી બીજા પૈસા તને અપાવી દઈશું. આમ કહીને ત્રણેય લોકો નેપોલિયનના ઘરે જાય છે. इस पर इलाइजा ने नेपोलियन से कहा, આ સાંભળીને ઇલાઈજા કહે છે નેપોલિયનને, ભૈયા, ઇસે ઘર લે ચલોગે તો માં નારાજ હોંગી. ભૈયા, આપણે આને ભાઈ, આપણે આને ઘરે લઈ જઈશું તો માં ખૂબ નારાજ થશે. નેપોલિયન નહીં માને. નેપોલિયન માનતો નથી. વહ ઉસ લડકી કો અપને સાથ ઘર લે ગયા.
નેપોલિયન તે છોકરીને ઘરે લઈ જાય છે. माँ को घटना की जानकारी देकर वह बोला. માને બધી વાત કરે છે અને કહે છે, माँ, आप मुझे जो जेब खर्च देती है उससे इस लड़की को पैसे दे दीजिए. માં, તમે જે મને ખીચા ખર્ચીના જે પૈસા આપો છો તેમાંથી આ છોકરીને પૈસા આપી દો. ઠીક હે, સારું. मैं तुम्हारी सच्चाई से खुश हूँ, मगर याद रखना, अब तुम्हें एक महीने तक जेब खर्च के लिए कुछ भी नहीं मिलेगा, माँ ने कहा. નેપોલિયનની મા તેને કહે છે કે ખૂબ સારું, તારી હું આ સચ્ચાઈથી ખૂબ ખુશ થઈ છું, પણ તું યાદ રાખજે કે એક મહિના માટે તને ખીચા ખર્ચી માટે પૈસા નહીં મળે. તેની મા નેપોલિયનને કહે છે. ઠીક હે માં. નેપોલિયન કહે છે, ખૂબ સારું. નેપોલિયનને હસતે હુએ કહા. નેપોલિયન ખુશ થઈને કહે છે. माँ ने उस लड़की को दो बड़े सिक्के दिए. નેપોલિયનની મા તે છોકરીને બે મોટા સિક્કા આપે છે. વહ ખુશી ખુશી ઘર લૌટ ગઈ. તે છોકરી ખુશ થઈને તે ઘરે જાય છે. नेपोलियन को धक्का देने की सजा तो मिली, परंतु सत्य के पथ पर चलने के कारण उसे यह सजा भुगतने में अद्भुत आनंद आया. નેપોલિયનને છોકરીને ધક્કો મારવાથી સજા તો મળી, પરંતુ સત્યના માર્ગે ચાલવાથી સત્યના માર્ગે ચાલવાને લીધે તેને આ સજા ભોગવવામાં અનેરો આનંદ આવે છે. વાસ્તવ में नेपोलियन सच्चाई के पथ पर चलने वाला इंसान था. હકીકતમાં નેપોલિયન સચ્ચાઈના માર્ગ પર ચાલનારો મનુષ્ય હતો. બચપન સે હી ઉસે ખુદ પર દ્રઢ વિશ્વાસ થા और દ્રઢ ઈચ્છા શક્તિ ભી થી. બાળપણથી જ તેને પોતાના પર દ્રઢ વિશ્વાસ હતો અને તેના દ્રઢ ઈચ્છા શક્તિ પણ હતી. અહીં પ્રથમ ભાગ પૂર્ણ થાય છે. પ્રથમ ભાગમાં એસા થા નેપોલિયનની વાત કરી. હવે આપણે ભાગ નંબર બે વિશે આવતા વીકમાં જોઈશું. સાચું દાન ભાગ નંબર બેમાં. ત્યાં સુધી ઘર પર રહીએ ઓર સુરક્ષિત રહીએ. Stay home, stay safe. આભાર, ધન્યવાદ, thank you.